જૂનાગઢનો ગિરનાર પર્વત કે જેનો નયનરમ્ય નજારો પણ જોવા મળી રહ્યો છે. ચોમાસામાં ગરવા ગિરનારે લીલી ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. મા અંબા અને દત્તાત્રેયના દર્શન માટે મોટી સંખ્યામાં હાલ તો ભક્તો ઉમટી પડ્યા છે અને હાલ ગિરનાર પર્વતના નયનરમ્ય નજારા પણ જોવા મળી રહ્યા છે. ચોમાસામાં ગરવા ગિરનારે જાણે કે લીલી ચાદર ઓઢી લીધી હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. તો બીજી તરફ મા અંબા અને દત્તાત્રેયના દર્શન માટે લોકોની ભીડ પણ એટલી જ જોવા મળી રહી છે. જૂનાગઢનો ગિરનાર પર્વત કે જેનો નયનરમ્ય નજારો પણ જોવા મળી રહ્યો છે. ચોમાસામાં ગરવા ગિરનારે લીલી ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. મા અંબા અને દત્તાત્રેયના દર્શન માટે મોટી સંખ્યામાં હાલ તો ભક્તો ઉમટી પડ્યા છે અને હાલ ગિરનાર પર્વતના નયનરમ્ય નજારા પણ જોવા મળી રહ્યા છે. ચોમાસામાં ગરવા ગિરનારે જાણે કે લીલી ચાદર ઓઢી લીધી હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. તો બીજી તરફ મા અંબા અને દત્તાત્રેયના દર્શન માટે લોકોની ભીડ પણ એટલી જ જોવા મળી રહી છે.